સુરેન્દ્રનગરના લીંબડીમાં આધારકાર્ડ કઢાવવા માટે લાંબી લાઈનો લાગી છે. વહેલી સવારથી સ્ટેશન રોડ પરની પોસ્ટ ઓફિસ બહાર લોકો ઉમટ્યા. આધારકાર્ડ માટે માત્ર પચીસ કૂપન આપતા લોકોને હાલાકી પડી રહી છે. ચોમાસામાં વરસાદી માહોલમાં પોસ્ટ ઓફિસ બહાર ઉભા રહેવા માટે લોકો મજબૂર બન્યા. લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તો સુરેન્દ્રનગરના લીંબડીની આ ઘટના છે. આધારકાર્ડ કઢાવવા માટે લોકોની લાંબી લાઈનો લાગેલી જોવા મળી રહી છે. વહેલી સવારથી સ્ટેશન રોડ પરની પોસ્ટ ઓફિસ બહાર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. આધારકાર્ડ માટે માત્ર પચીસ કૂપન અપાતા લોકોને હાલાકી પડી રહી છે. ચોમાસામાં વરસાદી માહોલમાં પોસ્ટ ઓફિસ બહાર ઉભા રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. સંવાદદાતા સચિન આપણી સાથે જોડાયેલા છે. સચિન, સુરેન્દ્રનગરના લીંબડીમાં આધારકાર્ડ કઢાવવા માટે લોકોને હાલાકી પડી રહી છે.
બીજો વાત કરવામાં આવે તો લીંબડીમાં સ્ટેશન રોડ ઉપર પોસ્ટ ઓફિસ ખાતે વહેલી સવારે છ વાગ્યાથી લોકોની લાઈનો લાગી જાય છે આધાર કાર્ડ કઢાવવા માટે. ત્યારે પચીસ થી ત્રીસ કૂપન આપતા લોકોને ભારે હાલાકી પડી રહી છે અને લોકોને આધાર કાર્ડ કઢાવવા માટે લીંબડી તેમજ આજુબાજુના તાલુકાના લોકોને આધાર કાર્ડ કઢાવવા માટે વહેલી સવારથી લાઈનમાં ઉભું રહેવું પડે.
જી, આભાર તમામ વિગતો માટે.